ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો ભાઈ, બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને આજે અમે અમારી સવારની શરૂઆત એક હેલ્ધી ડ્રિંક એટલે કે ગ્રીન જ્યુસથી કરવાના છીએ. એની અમે તૈયારી કરી લેશું. ગ્રીન જ્યુસ પીવાના ઘણા બધા બેનિફિટ્સ છે, હું તમને વિડીયોમાં બતાવતો રહીશ. અને આ છે ને અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી પીએ છે. કચ્છમાં છે ને એમ ઈચ્છા થાય કે ભાઈ ગ્રીન જ્યુસ બનાવીએ, પણ ત્યાં છે ને અમુક વસ્તુ અવેલેબલ નથી, એટલે અમુક શાકભાજી નથી મળતા. અને સુરતમાં શું છે, પૈસા ખર્ચો એટલે બધી શાકભાજી તમને મળી રહે. તો ભાઈ સુરતમાં પાંત્રીસ દિવસ રહેવાના છે તો જલસો જ કરવાનો છે. જલસાની સાથે હેલ્થનું પણ ધ્યાન રાખવાનું છે. અને દૂધી અને બીજા પાલક, ફુદીનો ને બધાનો ગ્રીન જ્યુસ બનાવીને પીવાનો, જે હેલ્થ માટે બહુ બેસ્ટ છે. આજકાલની એક વિકટ સમસ્યા એટલે હાર્ટ એટેક છે. તો ભાઈ એનાથી બચવું હોય તો દૂધી એ બેસ્ટ છે કે આપણા શરીરમાં ભેગું થયેલું કોલેસ્ટેરોલને દૂર કરે છે. તો ભાઈ આજની શરૂઆત કરી છે. કાલે તો મોડું થયું હતું, કંઈ શાકભાજી લાવેલા નહોતા. આજથી કરી છે ને સતત હવે ચોત્રીસ દિવસ રહે તો આપણે આ પીવાના છીએ. પહેલું સુખ તે જાતે ન રહે, આપણે જ પોતાની જાતે જ આપણી હેલ્થનું ધ્યાન રાખશું તો જ મેળ આવશે. તો ચલો ભાઈ, ગ્રીન જ્યુસ કેવી રીતે બને છે એની તરફ હું તમને આગળ લઈ જાઉં. જો ભાઈ આ રીતે દૂધી લીધી છે, આટલો ટુકડો જોવશે ને તમે?
હવે એટલી પેલી પેલી પેલી.
બસ ચલો, આટલો ટુકડો, આ થોડો ભાગ દબાયેલો છે એ કાઢી નાખશું. બાકી છાલ સાથે તમારે એના ટુકડા કરી લેવાના છે. પછી એને ધોઈ દેશું. હાર્ટના પ્રોબ્લેમવાળા પેશન્ટ માટે દૂધી બેસ્ટ છે. દૂધીનો તમે જો જ્યુસ પીતા હોય તો તમારા શરીરમાં રહેલી ખરાબ બધી જ ચરબી દૂર થઈ જાય. એટલે ભાઈ દૂધીનો તો શક્ય હોય એટલો વધુ ઉપયોગ કરવો. હું કાલ બજારમાં ગયો, ત્રણ ચાર કિલો દૂધી લાવ્યો છું, એટલે હમણાં અઠવાડિયુંમાં રાજ હાલશે. જો મિત્રો, આ રીતે પેપરમાં લટપેટેલો પાલક છે, તો આપણે થોડો પાલક છે એને પણ ગ્રીન જ્યુસમાં એડ કરશું. તો થોડો પાલક લઈ લેશું, બાકીનો પાલક છે ને એને પાછો એમના એમ મૂકી દેશું. પછી ન્યૂઝપેપરમાં જ રોલ કરેલો આ છે થોડો ફુદીનો, એ પણ લઈ લેશું. એની વધારે જરૂર નહીં પડે, બસ ફક્ત થોડોક જ. હવે મેન લીલા ધાણા, એ પણ આપણે થોડા એની અંદર એડ કરી લેશું. સૌથી વધુ છે ને એની અંદર આપણે દૂધી જ રાખવાના છીએ, દૂધી બેસ્ટ છે. એટલે બધાને ઝીણું કાપીને હવે આપણે ધોઈ લેશું. પાંદડા કાઢું કે ડાયરી ઉધી?
બધું કાઢી દૂધી આ બધી ડાળી
ઓકે, કૂણો જ છે બધો. ચલો એને રફલી ચોપ કરી લેશું. મિક્સરમાં તો ઝીણું થઈ જાય.
શું કરી આલી છે? તૈયાર થઈ.
જો પહેલા તો છે ને આપણે બધા શાકભાજીને સારી રીતે ધોઈ લેવાના છે. જો ભાઈ, અમારા ત્યાં છે કેંગનનું મશીન આલ્કલાઇન વોટર માટેનું. ચલો સારી રીતે હવે ધોવાઈ ગયું છે. હવે એને આપણે જ્યુસ કરી લેશું. જો કામે લાગ્યા છે મારી મમ્મી. ગ્રીન જ્યુસ કાઢવાની શરૂઆત કરીશું. દૂધી, પાલક, ધાણા અને ફુદીનો છે અને મિક્સરમાં તમારે એડ કરી લેવાનો છે. ચલો એમાં થોડુંક જીરું એડ કરીશું અને સિંધવ મીઠું એડ કરીશું અને ઠંડુ આલ્કલાઇન વોટર જે અમારા કેંગન વોટર પ્લાન્ટનું છે.
બધાના રાખું.
હમ હવે વાખીને એને સારી રીતે ક્રશ કરી લેવાનું છે. જો આપણો સાવ ઝીણો જ્યુસ થઈ ગયો છે. હવે એને ગળી લેશું. જો આના માટે છે ને આ રીતની પ્લાસ્ટિકની નેટ જે મેં વર્ષોથી વાપરીએ છે એમાં એડ કરી લેવાનું. ઊભી રહે મમ્મી, રેડ
ગળી જાય ને અમારે તો.
વજનના લીધે.
હમ ફેરા એકીમાં માયના.
ચલો હવે બીજો રાઉન્ડ. આ રીતે ક્રશ કરી લીધું છે. હવે નીચોવી લેશું. નીચોમાં થોડું બળ વાપરવું પડે છે નહીં મમ્મી?
તો
છેલ્લે છે ને આવા સેલ્યુલોઝ જેવો પદાર્થ જ અંદર વધશે, એમાંથી બધા સારા ગુણ છે ને આમ જ્યુસમાં આવી ગયા. આપણો જ્યુસ રેડી છે. હવે એને પી લેશું. છે ને એકદમ ગ્રીન ગ્રીન જ્યુસ ભરો ભાઈ. વાહ, જો એ ગ્રીન જ્યુસ પીસી. આજ તો વધી પડશે, મનોજ નથી તો.
તાણ વધી પડશે ભાગનું.
હાલો ભાઈ, જો ગ્રીન જ્યુસની મોજ લેશું.
તમે આમાં થોડું આદુ, હળદર ને એવું ઉમેરીને, જો બાળકો ના પીતા હોય ને તો પકોડીના આપણે જે પાણી પીએ છે ને એવું કરી શકો છો. બાકી મસ્ત ટેસ્ટ છે, મજા જ આવે. એક ગ્લાસ પૂરો મને આપો, પછી બીજો.
પીપી
પણ જો આમાં એક ધ્યાન એ રાખવાનું કે આને બનાવ્યા પછી એકથી બે કલાક પહેલાં પછી એનાથી વધુ ટાઈમ સુધી મૂકી નહીં રાખવાનું, નહીં તો આ બગડી જાય.
તરત
તો જો બનાવીને તરત પી લેવાનું. જો અમારે મનોજ માટે બનાવ્યો, પણ અચાનક સવારે બહાર જવાનું થયું, જતો રહ્યો છે, તો એના માટે અમે જ્યુસ મૂકી નહીં રાખીએ, અમે પી જશું, કેમ કે આ બગડી જાય. તો એક વસ્તુ ધ્યાન આપવાની કે આને બગડવા નથી દેવાનો, પી જવાનો છે. તમારી એકદમ પેટ ચોખ્ખું કરી દેશે. અને ફર્સ્ટ ટાઈમ પીતા હોય તો પીધા પછી ચાર પાંચ કલાક ઘરમાં જ રહેવાનું, બહાર નહીં જવાનું,
શી થઈ જશે.
નક્કી થઈ જશે. જો મિત્રો, ત્રીજો ગ્લાસ છે, એટલે ફૂલ જ્યુસ પીવાનો. ચા સવારે એક રાઉન્ડ થોડી પીધી છે, બસ, હવે ચા નહીં પીવાની. હવે બાર એક વાગ્યા સુધી આની ઇફેક્ટ શરીરમાં થવા દેવાની, પછી ડાયરેક્ટ જમી લેશું. ચાલો, હવે નેક્સ્ટ ક્રમ ટુ ક્રમ જે બનાવશું એ તમારી સાથે શેર કરતા રહેશું. તમને અમારો વિડીયો ગમે જ છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મમ્મી, આજ કારેલાનું શાક
હવે આજે કારેલાનું શાક.
કડવું નહીં લાગે?
કરું ના લાગે કારેલાનું શાક કરવું જ પડશે. મારે જ્યુસ પીધો, બપોરે કરો કારેલાનું શાક ખાઈએ.
એટલે હેલ્ધી વસ્તુ જ ખાવાની નહીં?
હવ.
ચટપટું ખાવાનું એટલે ચટપટાની મોજ લેવાની, હેલ્ધી ખાઈએ એટલે હેલ્ધીની મોજ લેવાની, શરીર સાચવવાનું. બસ, આજના વિડીયોમાં ગ્રીન જ્યુસ અને બેનિફિટ વિશે વાત કરી છે. બીજું હવે આપણે આગળ વિડીયો નહીં બનાવીએ, આટલો જ છે. અને મારા મમ્મી છે ને બધું કામ નથી કરી શકતા, તો આપણે એમને ખોટા હેરાન નહીં કરીએ. નહીં તો જો અમારો ફેમિલી હમણાં ચૌદ તારીખે બધા આવી જશે, પછી Vlogging ની જોરદાર મજા આવશે ને અમે ઘણા બધા ભેગા થશું. પછી તમારી સાથે નવી નવી વાનગી અમે કેવી રીતે બનાવીએ છીએ, એ સિવાય આખા વેકેશનમાં અમે શું કરીએ છીએ એ બધી જ વસ્તુ તમારી સાથે અમે શેર કરીશું. તો ચલો, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી gujarat. તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.